Bagdana Navnit Baldhiya કેસમાં મોટો ધડાકો. એસઆઈટીએ ફરી એકવાર જયરાજ આહિરને આઈજી ઓફિસ બોલાવ્યા. થોડીવારમાં જયરાજ આહિરને SIT સમક્ષ હાજર રહેવા ફરમાન. અગાઉ પણ આઈજી કચેરીએ એસઆઈટીએ કરી હતી જયરાજ આહિરની પૂછપરછ, ત્યારે વધુ એક વખત જયરાજ આહિરને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા. ઉલ્લેખનીય છે કે માફી પ્રકરણથી શરૂ થયેલો સમગ્ર મામલો, હુમલો, રાજનીતિને આક્ષેપો બાદ હવે મોટો ધડાકો. એસઆઈટીએ ફરી એકવાર જયરાજ આહિરને બોલાવ્યા. આની પહેલા પણ જયરાજ આહિરને આઈજી ઓફિસનું તેડું આવ્યું હતું. આઈજી ઓફિસ બોલાવવામાં આવ્યા હતા, તેમને ત્યાં પૂછપરછ પણ કરવામાં આવી હતી. ત્યારબાદ જયરાજ આહિરે બહાર આવીને એક સ્ટેટમેન્ટ પણ આપ્યું હતું કે મને પૂરતો વિશ્વાસ છે ન્યાયપાલિકા ઉપર, ચોક્કસથી સત્ય સામે આવશે તેવું પણ કહ્યું હતું. ત્યારે ફરી એકવાર જયરાજ આહિરને SIT સમક્ષ હાજર રહેવા ફરમાન કરાયું. વધુ વિગતની સાથે જોડાઈ ગયા છે સહયોગી વિકાસ મકવાણા. વિકાસ, માફી પ્રકરણથી શરૂ થયેલો મામલો, આક્ષેપ પ્રત્યાક્ષેપ અને ત્યારબાદ હુમલો પણ થયો કથિત, અને મુખ્ય આરોપી તરીકે ક્યાંક જયરાજ આહિરનું નામ ઉમેરવામાં આવે તેવી માંગ સાથે નવનીતભાઈ હંમેશા કોળી સમાજની સાથે પણ કહી શકાય વાતચીત કરતા રહ્યા, પરંતુ હવે જયરાજ આહિરને એકવાર તો બોલાવવામાં આવ્યા, ફરી એકવાર SIT સમક્ષ બોલાવવામાં આવી રહ્યા છે. કયા કારણો લાગી રહ્યા છે આની પાછળ?
બિલકુલ, આ અત્યાર સુધીના મોટા સમાચાર છે. હમણાં છેલ્લે એકવીસ જાન્યુઆરીએ બુધવારના રોજ જયરાજ આહિરની એસઆઈટીએ પૂછપરછ કરી હતી. ત્રણ સાડા ત્રણ કલાક સુધી એસઆઈટીની પૂછપરછ થઈ અને પછી બહાર આવીને જયરાજ આહિરે કહ્યું હતું કે મને કાયદા પર વિશ્વાસ છે, ન્યાયતંત્ર પર વિશ્વાસ છે, સાથે સાથે મને જ્યારે પણ બોલાવવામાં આવશે હું હાજર રહીશ. અને ત્રણ દિવસ બાદ એસઆઈટીએ ફરી એકવાર જયરાજ આહિરને બોલાવ્યા છે. તો એનો મતલબ એમ કે શું એસઆઈટીને કોઈ પુરાવા હાથ લાગ્યા છે, એટલા માટે જ એ બાબતે નિવેદન લેવા માટે જયરાજ આહિરને બોલાવવામાં આવ્યા. બીજી સૌથી મહત્વની બાબતે અને જે માંગ થઈ રહી છે કોળી સમાજની નવનીત બાલધિયાની માટે એક પ્રકારનું એ સંમેલન પણ કરવા જઈ રહ્યા છે. માંગ એ છે કે મુખ્ય આરોપી તરીકે જયરાજ આહિરનું નામ આવવું જોઈએ. હવે શું એસઆઈટીને એ તમામ કડીએ તમામ પુરાવા હાથ લાગી ચૂક્યા છે, એટલા માટે જ આજે એમની પૂછપરછ થઈ. બીજી સૌથી મહત્વની બાબત એ કે એકવીસ જાન્યુઆરી જ્યારે ત્રણ કલાક પૂછપરછ થઈ, શું એ દરમિયાન જયરાજ આહિર તમામ જવાબ આપી ચૂક્યા હતા અથવા તો એસઆઈટીને એમના જવાબથી સંતોષ નથી મળ્યો, એટલા માટે જ ફરી એમને બોલાવવામાં આવ્યા. આપને યાદ હશે કે જે દિવસે જયરાજ આહિરને બોલાવવામાં આવ્યા હતા એ જ સમયગાળા દરમિયાન બે વ્યક્તિઓની પૂછપરછ કરવામાં આવી હતી. એક સોની કરીને વ્યક્તિ હતા અને બીજા રામભાઈ કરીને. આ બંને વ્યક્તિઓની પૂછપરછ થઈ હતી અને દાવો એ થઈ રહ્યો છે કે આખા પ્રકરણમાં ત્યારે જ મોટો ટર્ન આવ્યો હતો અને હવે જયરાજ આહિર લગભગ એસઆઈટીની કચેરી પહોંચી જ રહ્યા છે. એ પહોંચ્યા બાદ હવે સૌથી મોટો સવાલ આજનો ફરી એકવાર એ જ છે કે શું આજે હવે SIT ધરપકડ કરી લેવાની છે જયરાજ આહિરની કે પછી અટકાયત કરશે? એક મોટો સવાલ. સંવાદદાતા કૃણાલ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. કૃણાલ, હવે શું વિગત મળી રહી? ભાવનગર જિલ્લામાં SIT અત્યારે સઘન તપાસ કરી રહી છે, કેમ આજે જયરાજ આહિરને ફરી બોલાવવામાં આવ્યા?
બિલકુલ વિકાસ, જો વાત કરી જે પ્રમાણે આજે સમગ્ર કેસને લીધે જે પ્રમાણે જે છે જે છે તે બોલાવ્યા. આજે તેઓને ત્રણ કલાકે હાજર રહેવા ફરમાન કર્યું છે. એટલે કે જે પ્રમાણે જે સાયન્ટિફિક પુરાવાઓ જે નવનીત બાલધિયાએ આપેલા છે ને તે જ દિશામાં સીટ છે તે તપાસ કરતી હતી. ત્યારબાદ ચોક્કસથી ફરી એક વખત હવે જયરાજ આહિરને અહીંયા બોલાવવામાં આવ્યા છે. હવે આગળ શું સ્ટેન્ડ લે છે સીટ તેના ઉપર ચોક્કસથી નજર રહેશે, કેમ કે જે પ્રમાણે અગાઉ જે પૂછપરછ થઈ તે પૂછપરછ બાદ જયરાજ આહિરે મીડિયા સમક્ષ પણ જે નિવેદન આપ્યું કે ન્યાયપાલિકા ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે અને ત્યારબાદ ચોક્કસથી ફરી એક વખત હવે જયરાજ આહિરને ફરી વખત બોલાવવામાં આવ્યા છે. શું તેમની ધરપકડ થાય છે કે કેમ તેના ઉપર ચોક્કસથી અહીંયા નજર રહેશે. હાલ ની વાત કરીએ તો અગાઉ જે પ્રમાણે ખાસ કરીને કોળી સમાજના જે આગેવાનો છે તેના દ્વારા કહી શકાય કે એક મહાસંમેલનની જે વાત છે તે પણ વાત પ્રસરી હતી. ત્યારબાદ હવે ફરી એક વખત સીટ દ્વારા ધડાકો કરવામાં આવ્યો છે ને જયરાજ આહિરને અહીંયા બોલાવવામાં આવ્યા છે. એટલે કે આ તમામ જે દિશાઓ છે તે દિશાઓમાં સીટ છે તપાસ કરતી હતી. ત્યારબાદ હવે ફરી એક વખત જયરાજને અહીંયા પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા છે. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ. હવે નજર છે કે આખરે જયરાજ આહિરની આજે અટકાયત થાય છે, ધરપકડ થાય છે કે ફરી એકવાર એમને જવા દેવામાં આવે છે. પહેલી તારીખે જ એક મોટું એક કાર્યક્રમ કોળી સમાજનો થવા જઈ રહ્યો છે. ભાવનગરના તમામ યુવાનો એકઠા થશે અને એક આયોજન કરવાના છે. એ પહેલા જ્યારે આજે એસઆઈટી સમક્ષ જયરાજ આહિર હાજર થઈ રહ્યા છે, સૌથી મહત્વની બાબત એ છે કે જે ઓડિયો ક્લિપ સામે આવી હતી જયરાજ આહિરની, એમાં એમણે સવાલ પૂછ્યો હતો કે ભાઈ ક્યાં છો તમે, અને ત્યારે નવનીત બાલધિયા અને જયરાજ આહિર વચ્ચે સંવાદ થયો હતો. એ બાબતે કોઈ તપાસ થઈ શકે છે. અને જે બગદાણાના જે એક રહેવાસી છે રામભાઈ, એમની પણ પૂછપરછ થઈ હતી. એમણે જો પછી સાક્ષી તરીકે એમાં જોડાઈ ગયા, એમણે જો જયરાજ આહિરનું નામ આપ્યું હોય તો પછી જયરાજ આહિરની મુશ્કેલી આજના દિવસમાં વધી શકે છે. હવે કદાચ જો આજે એસઆઈટીને કોઈ પણ પુરાવો હાથ લાગ્યો તો આજનો દિવસ જયરાજ આહિર માટે બહાર રહેશે, ત્યારબાદ તેમને જેલમાં જવું પડશે, પોલીસ કસ્ટડીમાં આવવું પડશે એવું લાગી રહ્યું છે. ઘણી બધી શક્યતા છે. શક્યતા એ પણ છે કદાચ ફરી એકવાર આજે એમને જવા દેવામાં આવે. બીજી પ્રબળ શક્યતા એ છે એમની ધરપકડ પણ થઈ શકે છે અથવા તો અટકાયત થઈ શકે છે, કંઈ પણ થઈ શકે છે. એટલે આજના દિવસનો આજનો દિવસ ખૂબ જ મહત્વનો રહેવાનો છે કોળી સમાજ માટે પણ, આહિર સમાજ માટે પણ. જેટલા પણ લોકો જે રાજકીય પોલિટિકલ એંગલથી આ આખી ઘટનાને જુએ છે એ પણ ખૂબ જ મહત્વનો સાબિત થવાનો છે, કારણ કે માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિર ફરી એકવાર એસઆઈટી સમક્ષ પહોંચશે. એસઆઈટી નું હવે શું રૂખ રહેશે, શું સ્ટેટમેન્ટ આપે છે એના પર નજર રહેશે.
જી, ધન્યવાદ તમામ જાણકારી સાથે જોડાવા બદલ.